સુરેન્દ્રનગરના ભાજપના શિક્ષિત ગણાતા નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાની દાદાગીરી જોવા મળી હતી. એકસો એક્યાસીની ટીમના કર્મીઓને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ તતડાવી મૂક્યા હતા. વધુ એ કે ભાજપના નેતા અને સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ અને કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા ડોક્ટર મહેન્દ્ર મુંજપરાની દાદાગીરી સામે આવી છે. પિયરમાં રહેતી ભાણેજની પત્નીની ટીમ સાથે લઈને ગઈ હોય ત્યારે માથાકૂટ ખુદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. નોકરીમાંથી છૂટા કરવાની ધમકી પણ પૂર્વ કેન્દ્રીય મંત્રી દ્વારા એકસો એક્યાસીની મહિલા ટીમને આપવામાં આવી હતી. ઘરમાં આવવા ન દીધા અને કરિયાવર ન આપતા હોવાની અરજી પણ પીડિતાએ દાખલ કરી છે. ત્યારે વધુમાં એક ભાજપના નેતાની દાદાગીરી થઈ હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.
તમારા ત્યાં આવે.
અને પાડી ને કે ના પાડી.
એ લોકો હજુ બેન તમે સામું ન બોલો, હું તમારી સામે કોણ બોલો તમને ખબર છે? તમે જઈને તમારા એસપી ને કહી જાઓ કે મુંજપરા સાહેબે સરખો જવાબ ન જાઓ. તમારું નામ શું છે?
આપણે કોઈ ભેગ જ ના
નામ શું છે?
એકસો એક્યાસી.
તમે આમે નહીં, તમે દલીલ કરો મારી સામે, સમજી ગયા?
હું તમને નહીં, પેલા કાકાને જવાબ દઉં.
કાકાની મારે બનાવી છે હતા, સમજી ગયા?
મેં તો હાલ ખાલી આમને ન કીધું, અમને
મારી ઉંમર બેન
મારે કોઈ
જવાબ આપો એટલે શાંતિ રાખો.
પાંત્રીસ વર્ષની છે. મેં કઈ તમને તરત આવવા દીધા કોલેજ.
બને તો બને.
કઈ મેં કીધું બીજું કે આ તપાસ ચાલુ હતો.
ના પાડી.
બધું કેમેરા બધું આવી ગયું, તમે ચિંતા ન કરો. અમને ઘરે કેમેરા છે જ તો. અને તમારે એક્યાસી એકસો એક્યાસી શું ફરજ છે ને એ મને ખબર છે. બરાબર? કેન્દ્રનો મિનિસ્ટર તો તમારા છે ને, તમારો સચિવ હોય ને એ ઝડકે જાય મારાથી, હજુ તમને ખબર નથી. તો
અમને નહોતી ખબર ભાઈ કે એમને
આ મારા હગા બેન છે, તમારા હગા ભાઈને હું મારો મારવા જાઉં તો શું કરો? કેન્દ્ર મિનિસ્ટર તો તમે કંઈક તમારે કરો ને. આ તમારા હગા બેન છે, એની હારે તમે આવું વર્તન કરો. આજે તો કેટલા બીજા માણસો અહીંયા આવશે, આજે આ તો હું એકલો આવ્યો છું. બીજા કોઈ રિક્વેસ્ટ બેન મારે તમારે સાંભળી નથી.
એક રિક્વેસ્ટ કરું.
એ બધું પહેલા હતું તમારે.
ખાલી એક જ રિક્વેસ્ટ કરું છું.
મારે તમને બેને સસ્પેન્ડ કરવા છે, સમજી ગયા ને? મારે બેન તમે સસ્પેન્ડ ન કરો કહેજો.
ખાલી હું તમને રિક્વેસ્ટ કરું બે ભાઈ, મારા સસ્પેન્ડ કરવા.
મારે જો મારે સસ્પેન્ડ કરવા એમ નહીં, મારે કે મારે કે અરે કાંઈ મેં
તમારે એમની હારે
તું ભાઈ અંદર ન જા. તું એ ભાઈ તું અંદર જા.
ભાઈ, સાંભળો પણ.
મારે કઈ અમારે તમને સસ્પેન્ડ કરવા.
તમારી જોડે.
માસી મારા બેન છે, માસી માસી.
હાલો.
ઈ ઈ આવી.